ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસ પહેલા પડેલા ભારે વરસાદના લીધે ભરૂચ, નર્મદા, ડેડિયાપાડા જેવા વિસ્તારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. મોટાભાગના લોકોને એવું જ છે કે કુદરતી આફત છે, પણ આ ઘટનાને માનવસર્જિત આફત કહી શકાય. માનવ નિર્મિત પૂરને કારણે જે ગરીબ લોકોના ઘરમાં અનાજ મહેનતથી પકવીને સંગ્રહ કર્યો હતો એ બધું જ અનાજ ફેંકી દેવું પડ્યું. હવે આ લોકોને અનાજ આપશે કોણ? કઈ રીતે આખું વર્ષ અનાજ વગર પોતાનું ગુજરાન ચલાવશે? કેટલીક જગ્યા પર મૂંગા પ્રાણી મરી ગયા છે. ગુજરાત સરકારે રમત રમી નાખી ભોળી જનતાની સાથે. ફક્ત એક વ્યક્તિની ખુશી માટે થઈ લાખો લોકો અને મૂંગા પ્રાણીઓ સાથે રમત રમતી આ સંવેદનશીલ સરકાર. માનવ નિર્મિત પૂર લાવવા માટે જવાબદારો સામે તંત્ર યોગ્ય પગલાં લે એવી આઝાદ મીડિયા દ્વારા માંગ કરવામાં આવે છે. Ravi Oza, Azad media live, Surat.
અમારું મન જાણે.
બધો નુકસાનનો માલ નખાઈ.